તો જય માતાજી, ગુડ મોર્નિંગ. સફર બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે છે ગણેશ ચતુર્થી મિત્રો, ગણપતિનો દિવસ છે. દેખો મિત્રો, આજે અમારે જવાનું છે થોડું બહાર, હું અને પાયુ દીદી. અમારે પાયુ દીદી જો તૈયાર થઈ ગયા છે.
यस, तैयार होना पड़ता है।
જો પાયુ દીદીમાં તૈયાર થઈ ગયા છે.
થોડી થોડી ખોસી આવે.
હા, ખાલી બી ખુશી.
આ તો ખાલી ખાલી થઈ.
અને અમારે મધુબેન પંચાલ જુઓ
આઈ જો,
કપડાં બપડા ધોઈ રહ્યા છે.
કુમકુમના પગલા આવે.
અને અમારે પરી જુઓ, પરી ક્યાં જાય છે? હા, નાહી દીધો. આ અંશુ જો, અંશુ જો, આ ચાલે. પરી ક્યાં ચાલી જો? ચો હા, ચો હેડી બાજુ. હા,
એના કરતા એનાથી દફતર મોટું છે.
તો મિત્રો, આજના બ્લોગમાં જોડાતા રહેજો. આજના બ્લોગની અંદર હું તમને અમદાવાદની મસ્ત લોકેશન જગ્યા બતાવીશ. તો મળીએ આગળ, ત્યાં સુધી જય માતાજી. માતાજી મિત્રો, સફર બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આ છે પેરેડિયમ મોલ. તો બતાવું તમને, જુઓ મિત્રો, આ પેરેડિયમ મોલ છે. તો મિત્રો જુઓ, આ પેરેડિયમ મોલ આખો મળો તમને. તો મિત્રો, આ છે અમદાવાદનો પેરેડિયમ મોલ. હું બતાવું મિત્રો, જુઓ અંદર છે, કેટલો મસ્ત મોલ છે. જોજો મિત્રો, આ છે અમદાવાદનો પેરેડિયમ મોલ. આ છે ઓટોમેટિક સીડી. તો મિત્રો, મળીએ આગળ, ત્યાં સુધી જય માતા. તો મિત્રો જુઓ પેરેડિયમ મોલ. તો મિત્રો, આ છે અમદાવાદનો પેરેડિયમ મોલ. પણ બતાવું મિત્રો, જુઓ. દેખો મિત્રો, તમને આજ આખો હું પેરેડિયમ મોલ બતાવીશ અમદાવાદનો, તમે જોજો મિત્રો. દેખો મિત્રો, નીચેથી બતાવીશ હું તમને આખો અમદાવાદનો પેરેડિયમ મોલ. દેખો મિત્રો, છે ને મિત્રો. તો મિત્રો, મળીએ આગળ જઈને, ત્યાં સુધી બાય બાય. નેક્સ્ટ.
જો મિત્રો, આ અમદાવાદનો મોલ કેવો છે મિત્રો, પેરેડિયમ જુઓ ખાલી તમે જુઓ. તો મિત્રો, તમે અમદાવાદ આવો તો ચોક્કસ પેરેડિયમ મોલ એકવાર આવજો, મુલાકાત લેજો, બહુ મજા આવશે. જો મિત્રો, આખો પેરેડિયમ મોલ તમે બતાવું મિત્રો, જુઓ. દેખો મિત્રો, આખો પેરેડિયમ મોલ બતાવું તમને મિત્રો. અમદાવાદમાં આવો તો ચોક્કસ એકવાર મુલાકાત લેજો પેરેડિયમ મોલની, મજા આવશે.
ખોટા હેરાન કર્યા રજાના દિવસમાં મેં કીધું.
તો મિત્રો, હું તમને આગળ બતાવું, આખો આજે પેરેડિયમ મોલ બતાવીશ. તમે તો આપણા બ્લોગમાં જોડાતા રહેજો અને સફર બ્લોગ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો, તમારા સાઈડનો સપોર્ટ કરજો મિત્રો. અને આજે હું તમને આખો પેરેડિયમ મોલ બતાવીશ મિત્રો, તો આપણા બ્લોગમાં જોડાતા રહેજો. તો આગળ મળીએ મિત્રો નેક્સ્ટ. ચલો આપણે જોઈએ આગળ. દેખો મિત્રો, આ કપડાં અહીંયા પેરેડિયમ મોલ પણ મિત્રો ભાવ બહુ જ હોય છે અહીંયા. જો મિત્રો, દેખો મિત્રો, આ છે આખો પેરેડિયમ મોલ. દેખો મિત્રો, જો તમને આખો મોલ બતાવું આજે. તો આપણા બ્લોગમાં જોડાશે SAFAR vlog channel like, share, comment કરજો મિત્રો. આજનો બ્લોગ આપણો આખો પેરેડિયમ મોલનો છે મિત્રો, તમે ચોક્કસ જોજો મિત્રો. એ દેખો, તો મિત્રો આગળ મળીએ, બાય બાય. જો બતાવું તમને, જુઓ આખો આ ગેમ ઝોન છે મિત્રો, તમે જોઈ શકો છો. આ છે ગેમ ઝોન, પેરેડિયમ મોલનું ગેમ ઝોન છે મિત્રો. જો મિત્રો, ગેમ ઝોન છે મિત્રો, ટોટલી ગેમ ઝોન છે.
તો મિત્રો, મળીએ આગળ, બાય બાય. આ હતો પેરેડિયમ મોલ. જો તમે બતાવી દઉં મિત્રો. અને હવે આપણે જઈએ છીએ ઘરે. જો મિત્રો, આ લાસ્ટ તમને બતાવી દઉં પેરેડિયમ મોલ. તો જોઈ લો મિત્રો. તો મિત્રો, સફર બ્લોગને લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો. તમારા સાઈડનો સપોર્ટ કરજો મિત્રો. તો આ બ્લોગને કરીએ છીએ આટલે એન્ડ. તો મળીએ આગળ મિત્રો નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, બાય બાય.